કાયેમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત વિવિધ શાળાઓમાં સ્વતંત્રતા દિવસની શાનદાર ઉજવણી. તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ, માંગરોળ. આજ રોજ તારીખ પંદર આઠ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મોટા મિયા માંગરોળ સ્થિત કાયેમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા હાઈસ્કૂલ, એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ, ગુલામ મોહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળા, માંગરોળ આઈટીઆઈ અને બોટાવાલા શિશુવિહારના સંયુક્ત ઉપક્રમે સ્વતંત્ર દિવસની હર્ષભેર ઉજવણી કરાઈ હતી. ટ્રસ્ટના પટરાંગણમાં સવારે સાડા આઠ કલાકે ટ્રસ્ટના ટ્રેઝરર જનાબ ઇસ્માઇલ આદમજી પટેલ સાહેબના હસ્તે ધ્વજ ફરકાવી સલામી અપાઈ હતી. ત્યારબાદ એસપી મદ્રેસા હાઈસ્કૂલના આચાર્ય જનાબ શહીદ અહમદ લીલગર સાહેબે પ્રસંગને અનુરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. શાળાની બાળાઓએ રાષ્ટ્રગાન કર્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી જનાબ ઇસ્માઇલભાઈ પટેલ સાહેબ, ઉપપ્રમુખ ઇબ્રાહીમભાઈ મેમાન સાહેબ, જોઈન્ટ સેક્રેટરી જનાબ મોહમ્મદભાઈ રાવત સાહેબ, ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ બોબાત સાહેબ, મોહમ્મદભાઈ રાવત સાહેબ, અસલમભાઈ મેમાન સાહેબ, ઇસ્માઇલભાઈ રાવત સાહેબ અને મહાનુભાવો અને ગામમાંથી પધારેલા ગ્રામજનો ઉપરાંત શિક્ષકો અને વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમ સમગ્ર સ્વતંત્ર દિવસની ઉજવણીનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો અને અંતે વિદ્યાર્થીઓને ચોકલેટ વિતરણ કરી સૌ છૂટા પડ્યા હતા. જોતા રહો એસએન ન્યૂઝના અહેવાલો. રિપોર્ટર નાસિર શેખ.